નમસ્તે મિત્રો, Niket Shah plus Gujarati ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. દોસ્તો, આજના આપણે આ લેક્ચરમાં જોવાનું છે કે માની લો આપણી પાસે એક PLC controller છે, ઇનપુટ કમ્પોનન્ટ છે જેમ કે NONC સ્વિચેસ જેને આપણે કહીએ છીએ, આઉટપુટ માટે આપણી પાસે સમજો રિલે લોજિક બોર્ડ છે અને ઘણા બધા કમ્પોનન્ટ છે, આઉટપુટ કમ્પોનન્ટ, આઉટપુટ ડ્રાઈવ જેને કહેવાય. તો આપણે આ બધાનું કનેક્શન કેવી રીતના કરીશું, કમ્પ્લીટ PLC wiring આપણે લેક્ચરમાં શીખવાના છે. આ વિડીયોને આપણે બે ભાગમાં ડિવાઈડ કરવાના છે. આજના આ ભાગમાં આપણે સોર્સ અને સિંક કનેક્શન શીખવાના છે. બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે સોર્સ અને સિંક કનેક્શન PLC માટે ખાસ કરીને. તો આપણે એકદમ ડિટેલમાં પહેલાં શીખીશું, એના પછી બીજા પાર્ટના વિડીયોમાં એને કે આપણે આવતા અઠવાડિયે જોશું કે એનું આઉટપુટ કમ્પોનન્ટ, ઇનપુટ કમ્પોનન્ટને તમે વાયરિંગ કેવી રીતના કરશો, બધું પ્રેક્ટિકલી. ઠીક છે, તો ચલીએ આજની આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. યાદ રાખો કે વિડીયો અગર તમને પસંદ આવે છે ને, તમારા મિત્રો સાથે જરૂર શેર કરો અને પ્લીઝ કમેન્ટમાં લખો કે આ વિડીયો કેવા લાગે છે, તો મને મોટિવેશન મળશે કે ગુજરાતીમાં હજી નવા નવા વિડીયોઝ હું લઈને આવું ફટાફટથી. ઠીક છે, તો ચલે વિડીયોની શરૂઆત કરી નાખીએ. સૌથી પહેલાં PLCને પાવર સપ્લાયથી આપણે શરૂઆત કરીએ છીએ. તો PLC જે હોય છે, PLC કંઈક દેખાવામાં આવા ટાઈપની હોય છે, એને પાવર સપ્લાય વગર તો ચાલતું નથી, જેમ તમને ખબર જ હોય. પાવર સપ્લાયમાં પણ બે ટાઈપ હોય છે. આમ તૌર પર ડેલ્ટા PLCની વાત કરું તો એને DC power સપ્લાયની રિક્વાયર્ડ હોય છે, એને કે 24 વોલ્ટ DC જોઈતું હોય છે. તો આપણે આવા ટાઈપનું SMPS લઈ શકીએ છીએ સાદામાંનું, અથવા તો થોડા હેવીમાંનું લેવું તો ડેલ્ટાનું જ PLC પણ આવે છે, પાવર સપ્લાય આવે છે, સોરી PLC બોલી દીધું. તો આવા ટાઈપનું પાવર સપ્લાય આવે છે જેની મદદથી તમે આને પાવર સપ્લાય આપી શકો છો PLCને. આ 24 વોલ્ટનું સિસ્ટમ હોય છે, જેને ઇનપુટમાં તમે લાઈવ લાઇન આપી શકો, 240 વોલ્ટ આપણા ઘરની AC line, અને આઉટપુટ તમને બસ 24 વોલ્ટ DC તમને મળે છે, જેનેથી તમે આપણે આને પાવર સપ્લાય આપી શકીએ. પણ અમુક જે PLC હોય છે એને AC સપ્લાયની પણ રિક્વાયર્ડ હોય છે, એટલે કે ડીસીની એને AC supply. તો આપણી ઘરની જે ફેઝ ન્યુટ્રલ લાઇન છે એને ડાયરેક્ટ તમે કનેક્ટ કરી શકો છો. આપણે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ આપણે બધી વસ્તુ છોડો, DC સપ્લાયની જ વાત કરીએ. ઠીક છે, તો DC supply અગર સમજો આપણી પાસે હોય, જેમ કે મેં DVP PS01 જે એક SMPS છે ડેલ્ટાનું, એને જ આપણે લઈએ. એની સાથે સમજો મારે PLCને કનેક્ટ કરવું છે, તો PLCની નીચેની તરફ તમે જોશો તો અહીંયા તમને દેખાય છે ખાંચો. આ એક છે જેને તમે પ્રોગ્રામિંગ માટે યુઝ કરી શકો છો અને આનો ઇસ્તેમાલ તમે પાવર સપ્લાય માટે, એને કે PLCને જો પાવર જોઈએ છે એનું કનેક્શન તમે અહીંયાથી આપી શકો. તો કનેક્શન કેવી રીતના હોય છે? તો આપણા ઘરની લાઈવ લાઇન છે, લાઈવ ન્યુટ્રલ અને અર્થ, એ ત્રણેય વાયર તમે અહીંયા લગાડી દીધા. અને જે 24 વોલ્ટ છે, 0 વોલ્ટ છે, 24 વોલ્ટ તમે અહીંયા લગાડી દો, અહીંયાથી 24 વોલ્ટ વી લખ્યું છે, 0 વોલ્ટ માટે 0 વોલ્ટ લગાડી દો અને આપણે જે અર્થ લાઇન છે અર્થ લાઇન સાથે કનેક્ટ કરી લો. સિમ્પલ. પણ ડાયરેક્ટલી આપણે આવી રીતના નથી કનેક્ટ કરતા, એનું કનેક્ટર આવે છે, એ કનેક્ટરને આવી રીતના આપણે જોઈન કરી શકીએ છીએ. સિમ્પલ કનેક્શન છે, કાંઈ એમાં વધારે મગજમારી કરવાનું કાંઈ છે જ નહીં. ઠીક છે, સિમ્પલ કનેક્શન.
હવે વાત કરીએ, પાવર સપ્લાય તો થઈ ગયું, પણ આની અંદર એસએમપીએસની અંદર તમે, સોરી, પીએલસીને તમે જોશો તો અલગ અલગ અહીંયા વસ્તુ દેખાય છે. જેમ કે અહીંયા આ ઇનપુટ સાઈડ છે, જે કહે છે એક્સવાળી સાઈડ, એ આખી ઇનપુટની સાઈડ, અહીંયા ઇન લખેલું પણ છે. એમાં તમે આવા ટાઈપના જો એનઓએનસી સ્વિચેસ હોય કે સમજો જે પણ હોય, મતલબ અલગ અલગ ટાઈપના જે સ્વિચેસ હોય છે એ બધા તમે અહીંયા લગાડી શકો છો. અને બીજી વસ્તુ છે, અહીંયા આઉટપુટ આ તમને દેખાય છે C0, Y0, Y1, Y2, Y3, એ તમારે આઉટપુટ સાઈડ છે. આઉટપુટ સાઈડ પર તમે રિલે લોજિક કંટ્રોલરથી તમે બહુ બધા કમ્પોનન્ટ્સને કંટ્રોલ કરી શકો છો. પણ આની અંદર સૌથી જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, અહીંયા એસએસ દેખાય છે, એ છે. અહીંયાથી શરૂઆત થાય છે સૌથી પહેલાં, ઠીક છે? એ શરૂઆત શું છે? તો એસએસને કહેવાય છે સોર્સ સિંક કનેક્શન. શું છે કહેવાય છે? Source sink connection. તો આ સોર્સ સિંક કનેક્શન્સ કેવી રીતના હોય છે, શું હોય છે, એનો મતલબ શું હોય છે, એમાં કનેક્શન કેવી રીતના થાય છે, આ બધી ડિટેલમાં આપણે વસ્તુ જાણી લઈશું. પણ એના પહેલાં આપણે તમને થોડી જાણકારી આપવી છે મારે કે આપણે છે ને ઓનલાઈનમાં ઘણા બધા કોર્સેસ ચાલુ કરેલા છે, જેમાં આરએલસી છે, પીએલસી છે, ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશન છે, ઇલેક્ટ્રોનિક્સ છે, ઇલેક્ટ્રોનિક્સમાં સર્કિટ રિપેરિંગ, સર્કિટ ડિઝાઇનિંગ છે. એની સિવાય આપણી પાસે ઇલેક્ટ્રિકલમાં સોલાર છે, motor rewinding, home appliances repairing, computer hardware, laptop repairing, mobile repairing. ફિર પછી રોબોટિક્સના પણ છે આપણી પાસે, જેમાં આર્ડિનો, રાસબેરી પાય, નોડ એમસીયુ. પ્રોગ્રામિંગના પણ ઘણા બધા કોર્સેસ છે, જાવા છે, એસક્યુએલ છે, વીબી છે, પછી વેબ ડેવલપમેન્ટ છે, એમ્બેડેડ સિસ્ટમ્સ છે, એચટીએમએલ, સીએસએસ, ઓટોકેડ, ઘણા બધા designing, 2D animation, 3D animation જેવા બધા બહુ 40થી વધારે કોર્સેસ છે આપણી પાસે. અગર તમને કોર્સેસ કરવા ને, સોરી, 40 પણ નહીં, આજની તારીખમાં તો 60થી વધારે કોર્સેસ છે આપણા. તો આ તમને કોર્સેસ કરવા હોય તો આપણું એપ્લિકેશન છે પ્લસ પોઈન્ટ ટ્રેનિંગ નામનું, એ ગૂગલ પ્લે સ્ટોર પર તમને મળી જશે. એની તમે ડાઉનલોડ કરશો ને તો એમાં બધી જાણકારી મળી જશે કોર્સેસ રિલેટેડ. અગર તમને બીજી કાંઈ પણ ઇન્ફોર્મેશન જોતી ઓનલાઈન કોર્સેસના રિલેટેડ, તો મારો વોટ્સઅપ નંબર છે, મને ખાલી હાઈનો મેસેજ લખો, હું બધી જ જાણકારી તમને મોકલાવી દઈશ. ચલો, હવે આપણે વાત કરીએ, આજે આપણે સોર્સ સિંક કનેક્શન કહેતા હતા ને, એ શું છે અને કેવી રીતના થાય છે. સૌથી પહેલાં સિંક કનેક્શનની વાત કરીએ તો સિંક કનેક્શન માટે અહીંયા એક એક્ઝામ્પલ આપ્યું છે બેટરીનું. આ એક બેટરી છે, અહીંયાથી મેં બેટરીનું જે પોઝિટિવ ટર્મિનલ હોય એ મેં વાયર લીધો છે, ઠીક છે? એ વાયર જે છે હું ડાયરેક્ટ બલ્બને એટેચ કરું છું. હવે બલ્બની બીજી સાઈડ શું જોઈએ આપણને? નેગેટિવ વાયર જોઈએ. તો નેગેટિવ વાયર એક સમજો મેં એક સ્વિચ સાથે એટેચ કરીને બલ્બને નેગેટિવ આપી દીધો. જેમ સ્વિચને દબાવીશ, આ બલ્બ મારો ચાલુ થશે. જેમ સ્વિચ છોડી દઈશ, બલ્બ બંધ થઈ જશે. આને કહેવાય છે sink connection. Okay, sink connection અગર મેં પીએલસીમાં બતાડું તો પીએલસીમાં કંઈક આવી રીતના હોય છે. જેમ કે પીએલસીમાં આજે સમજો અહીંયા હું મારે ડીસી લાઈન આપી છે, મારે અહીંયા તમે ડીસી પણ આપી શકો, એસી પણ આપી શકો. જનરલી ડીસી વપરાય છે, ડિપેન્ડ તમારું કેવું આઉટપુટ છે તો એના પર છે.
અમુક અમુક જગ્યાએ 240 વોલ્ટ એસી જ વપરાય છે. તો સમજી લો આપણો એસી સપ્લાય છે, તો એસીની જો આપણે ફેઝ લાઇન હોય છે એ આપણે તમે એસ યાની કે આ એસએસ વાળું ટર્મિનલમાં આપી દીધી. તો આપણે જે કમ્પોનન્ટ ગોઠવીએ આગે, જો સમજો મારી પાસે આગળ રિલે લોજિક કાર્ડ છે અથવા તો બલ્બ છે, બલ્બની જે બીજી બાજુ છે એનો ન્યુટ્રલ વાયર છે એ તમારો અહીંયા X0માં બેસશે. સમજાય છે? આ સમજી લો બલ્બ છે, ઓકે. તો ફેઝ લાઇન તમે એસમાં આપી દીધી, તો એની ન્યુટ્રલ લાઇન તમારે અહીંયા બેસશે, અહીંયા સર્કિટ તમારું કમ્પ્લીટ થશે. એવી રીતના હોય છે. આખું પ્રેક્ટિકલ દેખાડીશું, તમને આઈડિયા મળી હશે, એની માટે તમે બેફિકર રહો. સોર્સ સાઈડ જોઈએ તો સોર્સમાં પણ એવી રીતના છે, ખાલી જે પોઝિટિવ લાઇનના જગ્યાએ આપણે નેગેટિવ લાઇન આપીએ છીએ. જો બધું એક્ઝેક્ટ સેમ છે, ખાલી પોઝિટિવના લાઇનના જગ્યાએ મેં શું આપી છે? નેગેટિવ લાઇન આપી છે. એટલે આપણે શું હોય છે ને, પીએલસીમાં આપણે જે સોર્સ સાઈડ હોય છે એમાં અહીંયા એસએસમાં આપણે નેગેટિવ લાઇન આપી છે જો, અને કમ્પોનન્ટ સાઈડ આપણી પોઝિટિવ લાઇન હોય છે. પ્રેક્ટિકલી જોવું છે કેવી રીતના? ચલો એ પણ બતાડી દઉં. તો અગર પ્રેક્ટિકલ તમે જોશો ને તો અહીંયા જો આપણી આ છે આપણી પીએલસી, કરેક્ટ? અહીંયા જો લાઇન આવી છે ફેઝ અને ન્યુટ્રલ. અહીંયા તમે જોશો 24 વોલ્ટ નીકળેલા છે અહીંયા એસએમપીએસથી, અહીંયા ગયેલા છે અલગ છે, અહીંયાથી પણ નીકળેલું છે. અને એ વાયર મેં ડાયરેક્ટ લગાડી દીધો છે ક્યાં? આપણે જે એનઓએનસી સ્વિચેસ છે ને એમાં કનેક્શન કરીને એ બંનેમાં આપી દીધો છે સપ્લાય, કરેક્ટ? 0 વોલ્ટ એટલે કે સોર્સ સાઇડ, એ 0 વોલ્ટ સોર્સને મેં આપણે ગોઠવી નાખ્યો છે અહીંયા, બરાબર? એસએસમાં લગાડી દીધો છે. હવે આ જે બે કમ્પોનન્ટ છે, બંને કમ્પોનન્ટથી જે આઉટપુટ નીકળશે એ જો તમે X0 X1માં બેઠ્યું છે, તો આ ટાઈપના કનેક્શનને આપણે કહીએ છીએ સોર્સ કનેક્શન. સિમ્પલ, થોડું શું અટપટું લાગશે, તમે આ વિડીયોને એક બે વાર જોશો ને તો તમને આઈડિયા મળી જશે. તો કેવી રીતના સિંક સોર્સ કનેક્શન સમજાયું કેવી રીતના થાય છે? હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં એટલે આવતા અઠવાડિયે જોશું કે આ જે ઇનપુટ કમ્પોનન્ટ અને આઉટપુટ કંટ્રોલર કેવી રીતના હોય છે, એ આપણે એની વાયરિંગ કેવી રીતના હોય છે એ બધું આપણે ડિટેલ જોઈ લેશું. યાદ રાખજો કે આ વિડીયો અગર પસંદ આવે છે તમને તો તમારા દોસ્તો પાસે જરૂરથી શેર કરજો, ઓકે? અને અગર તમને ઓનલાઈન કોર્સેસ કરવા હોય તો પ્લસ પોઈન્ટ ટ્રેનિંગ નામનો એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લો. અને અગર તમને વધુ જાણકારી જોઈતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે, મને ખાલી મેસેજ નાખો તો હું બધી જાણકારી વોટ્સઅપના માધ્યમથી તમને મોકલાવી લઈશ. તો I hope કે દોસ્તો આ વિડીયો તમને પસંદ આવ્યો છે, જરૂરથી તમારા દોસ્તો સાથે શેર કરજો. આ મારી નવી ચેનલ છે તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો અને બેલનું આઇકોન પણ દબાવી દો. કાંઈ પણ તમને પ્રોબ્લેમ હોય તો તમે વોટ્સઅપ પર મને કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આ વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં સેકન્ડ પાર્ટમાં જરૂરથી આપણે એકદમ ડિટેલમાં જોવાની કોશિશ કરશું ઇનપુટ અને આઉટપુટ કનેક્શન્સને.